સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ ગા માતાને નીણ કરી અને બેઠો, આ સાડા દસ જેવું થયું છે. હમણાં પછી થોડી વાર પછી પાણી પાવું પડશે. અને ભાઈ કાલ પીપીભાઈ આવ્યા હતા એટલે ભાઈ ગુંદા લઈ જજો એવી વાત થઈ, એટલે ગુંદા આવી ગયા. એટલે આજનો પ્રોગ્રામ છે ભાઈ ગુંદાનું શાક બનાવવાનું છે. આપણે દેશી સ્ટાઇલમાં પહેલાં બનાવતા વર્ષો પહેલાં એવું શાક આપણે બનાવવાનું છે, તો એની તૈયારી કરશે. અને હવે એક વાત કરવાની છે કે ભાઈ હું કાલે એક વાત આવી હતી કે ભાઈ ઘોડી એક જગ્યાએ વેસાવશે, એટલે આપણે ગાયું રાખીએ છીએ ભાઈ, રાધા છે, પાર્વતી છે, તો એની સેવા કરતા જ હોય અને ભાઈ આપણને ખૂબ આનંદ થાય છે એમાં અને મજા આવે છે એની હારે. તો વિચાર એવો છે કે ભાઈ ઘોડી એટલે દેવમુનિ કહેવામાં આવે, તો આપણને ભાઈ એને લાવવી એટલે આપણે કાંઈ એને ખેલવવી કે એવી કાંઈ પ્રેક્ટિસ કરવી કે ભાઈ ઊંચી થાય એવું આપણે કરવું નથી, પણ આપણા ખીલે બાંધી હોય અને ભાઈ આપણે એને ટાઈમે ટાઈમે બધું ખવડાવી રાખીને એને સેવા કરી એવી મનમાં ઈચ્છા થઈ છે. અને ભાઈ એવો વિચાર છે કે ભાઈ ઘોડી લાવવી છે, એટલે એક જગ્યાએ જોવા ગયા હતા, એટલે ભાઈ ધીરે ધીરે બધે જોઈએ છે. એટલે જો કોઈને એ રીતનું હોય સેટિંગને ભાઈ કોઈને ખ્યાલ હોય કે ભાઈ આ જગ્યાએ વ્યવસ્થિત ઘોડી આ આપણે ખોજી ઘોડી મળતી હોય તો આપણે વિચાર છે અને લાવવી છે અને અહીંયા એની સેવા કરવી છે, તો એ રીતનું કોઈને હોય તો તમે તારે કહેજો. અને ભાઈ અમારા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો એટલે જવાબ મળશે, તો ભાઈ વાતચીત કરશું, બરોબર. એટલે ભાઈ હવને ભલામણ કરું છું કે ભાઈ એવું કાંઈક હોય તમને કહેજો, એટલે ઘોડી લાવવી છે, બરોબર ને, એની સેવા કરીએ ને થોડીક. અને હવે ગુંદાના શાકની તૈયારી કરે ત્યાં તમે જોઈ લો, કાલે હું પીપીભાઈની વાડીએ ગુંદા લેવા ગયો હતો અને ભાઈ ગુંદા થઈ ગયા, એટલે હવે અવારનવાર કોઈ આવતું હોય એટલે ગુંદા વસ્તુ એવી છે કે રહ્યા નહીં, એટલે ગુંદા કાલ હાનના હું લેવા ગયો હતો. અને પછી ભાઈ લાવ્યા પછી આથણું કંઈક બનાવ્યું ને, હા તો ભાઈ ગુંદા લાવીને તરત તાજા તાજા ગુંદાનું આથણું બનાવી નાખ્યું.
હા, આથણું બનાવીને કાઢવાનું.
અને હવે પાછા શાક આટું થોડાક રાખ્યા છે તો એની તૈયારી કરે, ત્યાં તમે જોઈ લો વિડીયો. જો ભાઈ વાડીએ ગુંદાના ઝાડ, અને આ ગુંદાના ઝાડમાં ગુંદા અત્યારે થઈ ગયા છે. પહેલા મોર આવે, મોરની ભાજી થાય, ગુંદાના પાનની ભાજી થાય, અને હવે ગુંદાનું શાક થાય, ગુંદાનું આથણું થાય. તો આપણે આવી ગયા છીએ પીપીભાઈની વાડીએ અને અમુક ટકા ગુંદા છે, તો હવે શાક બનાવી એટલે ગુંદા લેવા આવ્યા છીએ. અને ભાઈ ગુંદા તોડવામાં ઉપરથી ઉતારવામાં આપણને પીપીભાઈ મદદ કરે છે, એટલે ગુંદા ઉતારીએ.
જો ભાઈ પીપીભાઈ ગુંદા ઉતારે છે. અને ભાઈ આકડી છે ભાઈ અત્યારે હવે ઇમ્પોર્ટેડ થઈ ગયો હો, જુઓ. એટલે એમાંય તે છે ને જે પેલા વાળો બાંધી એવું નહીં, હવે તો આ જો ફટકારાનું કાપી નાખે જુઓ.
એ નીચે પડી હવે આમ રાખી ને એટલે નીચે નહીં પડે.
એટલે હા હા એટલે ભાઈ આકડી રેડી છે હો, જુઓ. હા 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 ભાઈ વાડીએ અમુક અવારનવાર આવતા હોય એટલે ગુંદા અમુક લઈ જાય, એટલે હવે થોડા ઘણા છે. પીપીભાઈ કે આવો એટલે શાક બને ગુંદાનું હાઈ ક્લાસ અને જમાવટ થાય હો. મેં કીધું હા હાલો આવું, આજ કીધું ગુંદા લઈ જ જવા છે અને બનાવી નાખી હાઈ ક્લાસ ગુંદાનું શાક, એટલે હવને મજા આવે હું. અને ભાઈ જો પીપીભાઈનું ખટકાવાળું કામ આ હતું, ખેડબેડ થઈ ગઈ છે હાઈ ક્લાસ, હવે ખેતર તપે છે. અને ભાઈ જો આયા બદામ હાઈ ક્લાસ થઈ ગઈ છે, પછી આ આમળાનું ઝાડ છે, પછી ભાઈ શેરડી છે, એટલે શેરડી ખાવા આવવું જો હો પીપીભાઈ, પોર શીસોડો માંડવાનો છે. હા
તો જો આપણે બધી તૈયારી કરીને બેસી ગયા છે. આ ગુંદા છે જુઓ, પણ આપણે ગુંદાના ડીટિયા પછી ઉખાડશું, કેમ કે ડીટિયા ઉખાડ નાખીએ તો કાળા પડી જાય. પહેલાં આપણે લસણ એમાં નાખવાનું છે, તો લસણ પહેલાં ફોલી નાખી અને પછી આપણે તૈયારી કરીએ બધી.
હવે ભાઈ ગુંદાનું શાક બનાવવાની તૈયારી કરી દીધી છે. અને હું કાલે ભાઈ લાઇટ વહી ગઈ, ત્રણ કેરા ઝાડના પાવાના બાકી રહી ગયા, લાઇટ વહી ગઈ, તો હવે અત્યારે લાઇટ આવી ગઈ છે, તો એ ત્રણ કેરા પહેલા પાઈ આવું, એ પાય પછી ભાઈ ગા માતાને નાની મોટર શરૂ કરીને પાણી છાંટી દઉં, ત્યાં ટીપડા ભરી લઉં, પછી ભાઈ ડેજી જીમીને આગળ પાણી છાંટી દઉં. એટલે આ આપણું રૂટીન કામ છે, રોજ આ કરતા હોઈએ એટલે જેથી કરીને પશુ પંખીને ગરમી ન લાગે. સકલી ઘરમાં પાણી છાંટું છું, એટલે આ નાની મોટરથી બધે પાણી છાંટી દેવું અને પછી ભાઈ કરશું રસોઈ થઈ જાય એટલે બપોરે. આ રીતનું છે ભાઈ.
તો આપણે લસણ તો ફોલાઈ ગયું છે, તો આના પહેલાં આપણે ડીટિયા ઉખાડ નાખી. જો આ આપણે નાના નાના ગુંદા છે ને એ શાક માટે રાખ્યા અને મોટા મોટા કાલે આપણે આથણું બનાવી નાખ્યું, કેમ કે કાલે ટાઈમ હતો એટલે એ આથણું બનાવી નાખ્યું. પછી બતાવું તમને આથણું. હવે આપણે આના પહેલાં ડીટિયા કાઢી નાખીએ ને પછી આપણે ફોડીએ. અને આને તો આપણે બાફવાના નથી, આપણે ડાયરેક્ટ જ શાક બનાવવાનું છે, જેવા તેવા તેલમાં તળી. જો એટલા ગુંદાના આપણે ડીટિયા ઉખાડી નાખ્યા છે અને આ આપણે રહેવા દીધા છે. આ કેમ કે આપણે ડાયરેક્ટ બાફીને પછી રાઈ જીરામાં વઘારીને પીળા મસ્ત લાગે એટલે એવા બનાવશું આપણે પછી. અત્યારે હવે આપણે આ એટલા થઈ રહેશે અને આના આપણે ઠળિયા કાઢી નાખીએ. હવે હવે આપણે થોડીક રાખ લઈ લીધી છે, આપણે રાખમાં ઠળિયા નાખી દઈએ એટલે સોટે નહીં. આ પાછા શીકણું બહુ હોય ને ગુંદા, અને ગુંદાનું શાક તો હવ રીતે હવ અલગ અલગ રીતે બનાવતા હોય હોય પણ આપણે તો અમારી રીતે જ તે અમારા ગઢામાં બનાવતા એ રીતે આપણે દેશી ટાઈપ જ બનાવવાનું છે. અમે તો આ રીતે બનાવી છે એ પહેલેથી. હવે આપણે ચૂલો જગ્યું વાળો છે, તવી મૂકી દઈએ. તવી છે આપણે પિત્તળની, અંદર કલી કરેલી છે અને બહાર ગારો લગાડ્યો છે. ગારો લગાડ્યો પણ એ પાંખો બોલવામાં આવે આ રીતનું છે. તો આપણે હવે તેલ નાખી દઈએ. હવે આપણે આ તેલ ગરમ થઈ ગયું છે, આમાં ગુંદા નાખી દઈએ અને આપણે થોડુંક મીઠું ભભરાઈ દઈએ એટલે ગુંદાની શિકાશ હોય ને એ વહી જાય અને શિકાશ કપાઈ જાય. પવન તો આજ અત્યારમાં લાગે છે, ચૂલામાં જુઓ ચૂલો ઓલાઈ જાય છે, પવન બહુ છે. જો ગુંદા આપણે તળાઈ ગયા છે, બધા જુદા પડી ગયા છે, શિકાશ બધી કપાઈ ગઈ છે. તો હવે આપણે આને ઉતારી લઈએ અને આપણે મસાલાની તૈયારી કરી નાખી.
હવે આપણે આ ડુંગળીને ટમેટું ખમણવાનું છે, તો પહેલાં ફોલી નાખી. અને એ તો જો ઓલી પાસે જાહેરમાં થોડુંક પાણી પાવાનું બાકી હતું એ પાયું. અને હવે પાછા ગા માતાને પાણી પાય છે ને આ બધે ઠંડક કરે છે, કૂતરીઓને પાસે ઠંડુ કરે છે, સકલી ઘરમાં આ રીતે બધે પાણી પાય છે. અને આપણે જો હજી અડધે પહોંચ્યા છે એ, તો આ પહેલાં ફોલી નાખી ને પછી આપણે એને ખમણવાનું છે. આપણે ડુંગળી ખમણાઈ ગઈ છે, હવે ટમેટું ખમણી નાખી. હવે આપણે ટમેટા ડુંગળી ખમણાઈ ગયું છે. હવે આ ગાંઠિયા ખાંડી નાખી, થોડાક ગાંઠિયા નાખવાના છે આપણે, અને શીંગના દાણા લીધા છે, તો એ બે વસ્તુ ખાંડી નાખી. હવે આપણે આ લસણ ને લીલા મરચાં ખાંડી નાખી.
આ રાતે જુઓ આપણે આથણું બનાવ્યું એ ગુંદાનું. આ રીતે ગુંદા ભર્યા હતા. આમાં મહેનત બહુ થાય પણ સ્વાદમાં બહુ મસ્ત લાગે. અને આ ઉનાળામાં કેમ કે તડકો પડે, ગરમી પડે એટલે ખાવાનું ભાવે નહીં, એટલે આવું થોડું થોડું સાઈડમાં હોય ગુંદાનું આથણું, ગાજરનું આથણું, પછી તાજું કેરીનું. એક ફેરી તો આપણે બનાવીને ગુંદાનું આથણું ખાઈ ગયા અને આ પાછા આટલા ભર્યા છે, કેમ કે વધતા હતા શાક કરતા એટલે થોડાક ભરી વાળ્યા, મસાલો બનાવેલો પડ્યો હતો એટલે. હજી આમાં થોડુંક તેલ નાખી દેવું આપણે, એટલે અબૂટ થઈ જાય ને તો ગુંદા બગડવા ન કરે, કેમ કે આપણે ત્યાં ફ્રીજ નહીં પાછું. અને મીઠું આપણે ફૂલ સળિયાતું નાખવું પડે આ ગુંદામાં, એટલે આ રીતનું બનાવવાનું હોય ગુંદાનું આથણું. તો હવે આપણે બધો મસાલો તૈયાર થઈ ગયો છે, તો હવે ગુંદાનો શાકનો વઘાર કરીને નાખીએ આપણે. વઘારમાં જો આપણે લીધી છે મેથી થોડીક અને રાઈ જીરું લીધું છે અને હિંગ, આ રીતનો વઘાર કરવાનો છે. અને પછી આપણે જે બધા મસાલા રોજ નાખતા હોય એ નાખવાના છે. હવે આપણે થોડુંક તેલ નાખી દઈએ, થોડુંક તો જાણે કેમ કે ગુંદા તળ્યા ને એનું પડ્યું હતું, અને થોડુંક આપણે નાખી દઈએ. હવે તેલ ગરમ થાય ને પછી આપણે મેથી નાખીએ અંદર. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, આ મેથી નાખી દઈએ. હવે આ રાઈ જીરું નાખી દઈએ. આપણે જીરું સળિયાતું લીધું છે આમાં. અને હવે નાખી દઈએ આપણે આ હિંગ. અને હવે આપણે આ લીલા મરચાં લસણ છે ને એ પહેલાં નાખી દઈએ. અને હવે નાખી દઈએ આપણે આ ડુંગળી ખમણેલી.
હવે આપણે આ ગાંઠિયાનો ભૂકો નાખી દઈએ અને આ ટમેટું નાખી દઈએ અને આ શીંગના દાણા. હવે આપણે આ બધો મસાલો નાખી દઈએ. થોડુંક મીઠું નાખી દઈએ, કેમ કે આપણે બાફામાં નાખ્યું છે એટલે થોડુંક નાખી પહેલાં. અને હળદર નાખી દઈએ અને આ ધાણા જીરું અને આપણે લસણ નાખ્યું છે એટલે કોરું મરચું નાખી દઈએ. હવે આપણે આને જરાક પાકવા દઈએ, પછી આપણે ગુંદા નાખીએ. હવે આપણે જો મસાલો મસ્ત પાકી ગયો છે, બધું એકદમ સરસ થઈ ગયું છે. તો હવે આપણે ગુંદા નાખી દઈએ પહેલાં. આ તળેલા છે એ, અને જરાક ઓલું થાય ને બધું પછી આપણે છાશ નાખવાની છે. તો છાશ લઈ આવું જરાક ઊના થાય ત્યાં. હવે ગુંદામાં છે ને મસાલો મસ્ત ભળી ગયો છે, તો આપણે છાશ નાખી દઈએ. છાશ તો જાણે આપણે ઘરની જ છે, ગા માતાની. અને છાશમાં તે બહુ ખાટી ન હોવી જોઈએ, બહુ મોળી નહીં, મીડિયમ હોવી જોઈએ. અને આપણે કેમ કે નાની સાઈઝના ગુંદા લીધા છે એટલે કાંઈ સડતા વાર નહીં લાગે. મોટી સાઈઝના હોય તો થોડુંક સડવામાં કેવરાવે. અને હવે આપણે આને છે ને ધીમા તાપે સડવા દઈએ. આપણે ઝાર બાજરીના રોટલા કરવાના છે તો એ તૈયારી કરી નાખું. તો આપણે શાક જોઈ લઈએ હવે.
અરે વાહ ભાઈ વાહ, કેવી સુગંધ મસ્ત આવી. હું
હમ
આપણે ભૂકા બધા ઝાડ પાઈ દીધા, કુંડા સાફ કરી નાખ્યા, બધે પાણી ભરી લીધું, ગા માતાના પાણી પાઈ દીધું અને ઉકરડામાં પાણી છાંટી દીધું.
હા,
એટલે ભાઈ એને તે હવે ઉનાળો આવે છે, આપણે ખેતરમાં પાથરવું જોઈએ એટલે એને પાણી પાઈ દીધું. હું
તો ગુંદા મસ્ત સડી ગયા છે. હવે આપણે ઉતારી જ લઈએ આને.
મસ્ત બની ગયું છે, સુગંધ બહુ સારી આવે છે. પણ આમાં પાછા ઝાર બાજરીના રોટલા, એટલે બપોરામાં જમાવટ થવાની છે. હવે આપણે રોટલા બનાવી નાખીએ.
ગુંદાનું શાક બની ગયું છે, મને જૂની વાત યાદ આવી ગઈ. હા, કરી દઉં.
કરો ને.
હા ભાઈ, ગુંદામાં તો ભાઈ અમારું બાળપણને બહુ યાદ જોડાણેલી. અને એ યાદની વાત કરું તો અમારું હગા એટલે વેવિશાળ નહોતું થયું ત્યારની અમારા ભાઈ વાડી એટલે શીતરા એસટી વર્કશોપની સામે અને અમારા દાદા વખતની એ જમીન, તો ત્યાં પહેલાં આંબલી ગોરસ, પછી હરગવો, પછી ભાઈ મોટી બોરડી અને પછી ગુંદો. અને ભાઈ ગુંદો વડલા જેવો આમ ઘટા ટોપ. અને ભાઈ ગુંદામાં નાના એટલે આ ઓળખોળામણી રમી, ઓળખોળામણી રમીએ. અને એમાં પાછા અમારે આ મારા ફઈ અને અમારા ઘરના હગામાં હગું એ રીતનું છે, તો અમારા ફઈને આણું તેડવા આવ્યા ત્યારે આ લોકો નાના અને હુંય નાનો, એટલે ભાઈ ત્યારે તો અમારું કાંઈ વાતચીત હાલતી નહોતી, અમને ખબર નહોતી કે અમારું ભાઈ હગાઈ થાય ને વેવિશાળ થાય. તે હું આ લોકો આવ્યા એટલે એ તો મહેમાન કહેવાય, એટલે ભાઈ અમારી વાડીમાં બધે આટો મરાવ્યો અને ભાઈ ગુંદે લઈ ગયા હતા, બોડીએ લઈ ગયા હતા. કેમ? એટલે ભાઈ હું મહેમાનની રીતે આટો મરાવ્યો હતો, પણ પછી અમારે કંઈક અંજળ હશે ત્યાં કામ થઈ ગયું. એટલે એક તો જાણે એ યાદ જોડાણેલી પહેલાંનું. અને ભાઈ પછી અમે ઓળખોળામને રમતા અને ભાઈ ગુંદો આવે એટલે મોર તો ભાજી કરે, પછી ગુંદા થાય તો ગુંદાનું આથણું, પછી ગુંદાનું શાક અત્યારે બનાવ્યું એમ બને. પછી મા હારે હું ગુંદા ઉતારવા જાતો, પછી અમુક ગુંદા રહી જાય એ એમ રમતા હોય ત્યારે એ ગુંદા પાકી જાય, પાકી જાય એટલે ભાઈ ગુંદામાંથી અત્યારે ગુંદાનો અંદર જે શેપ હોય ઓલો એ શીકણો ઓછો હોય, પણ પછી પાકી જાય એટલે બહુ શીકણું થઈ જાય હું. અને ભાઈ પાકી જાય પછી જરાક આમ દબાવી એટલે ઠળિયો બહાર નીકળી જાય ને જે અંદર ચિકાસ હોય એ બહાર નીકળી જાય. ચિકાસ એટલે પણ એકદમ ચિકાસ હોય તો ભાઈ ખાવાના. અને ભાઈ એનો હવાદ તો હું વાત કરવી. અને ભાઈ પાસે જો રમતા સીડ્યા હોય તો કોક આ રીતે બેઠા હોય ને એને ખબર ન હોય, આપણે ગુંદો તોડીને હળવે એકદમ ઉપર શેપ નાખી દઈએ અને ભાઈ પછી ધંધે લાગે. એટલે આવી તો મજાક કરતા અને ભાઈ આનંદ કરતા, બહુ મજા આવતી. આ બચપન આવું જીવ્યા હોય આપણને જિંદગીમાં કોઈ દે ભૂલાય નહીં, યાદ આવી જાય. પણ અત્યારે આપણને અફસોસ નથી, કારણ કે એ બચપનની જે યાદ હતી એ જ રીતનું પાછું આપણે શરૂઆત કરી દીધી છે, એટલે આપણને ભાઈ આનંદ છે અને આપણને જમાવટ છે.
લોટ આપણે છે ને આ ફેરે ઝાર બાજરી ભેગું દળાવ્યું છે બે, એટલે આ રીતનું છે.
ઝાર બાજરી ભાઈ ભેગું દળાવ્યું હોય તો માપ હરખું થાય અને રોટલો સરસ બને. એકલું ખાવું હોય તો એકલો પાછા દળાવેલા છે, પણ આ મિક્સરે દળાવ્યો એટલે અલગ અલગ બધું દળાવતા રહી. અને ભાઈ હવે જે ભાઈ આપણને રેગ્યુલર કોમેન્ટ કરે તો કોમેન્ટમાં કોઈક લખે ભાઈ જય સ્વામિનારાયણ, કોઈક લખે સીતારામ, કોઈક રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. એટલે હવ હોની રીતે હવ લખતા હોય, કોઈક કોમેન્ટમાં પૂરું નામ લખતા હોય, કોઈક ન લખતા હોય, કોઈક આપણે તમે આ જે આપણે બનાવતા હોય એ ભાઈ સરસ બન્યું, આ રીતની હંધાઈ અલગ અલગ કોમેન્ટ કરે એટલે હંધાઈની કોમેન્ટમાં એવી જમાવટ થાય ને એવો આનંદ આવે છે કે ભાઈ મોજ આવી જાય છે. અને ભાઈ તમે કોમેન્ટ કરો એટલે અમને આનંદ જ થાય. અને ભાઈ જે એક મારે ખાસ કહેવાનું કે ભાઈ આ વિડીયા જોવે પછી એનથી ન રહેવાય અને એનથી એમ થાય મનમાં કે ભાઈ અમારા બાપુ દાદાને કોમેન્ટ કરવી છે, એટલે ભાઈ એ કોમેન્ટ કરે, પણ કોમેન્ટ મોબાઈલમાં લખતા ન આવડતું હોય, કોમેન્ટ લખવાની કોશિશ કરે, કાંઈક અક્ષરમાં ભૂલ પડી જતો હોય તોય કોમેન્ટ લખે. વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ આભાર તમારો. તમારી કોમેન્ટમાં કાંઈક ફેરફાર હશે, ભૂલ રહેશે તો હું સુધારીને વાંચી લઈશ. અને ભાઈ તમારો એટલો બધો ભાવ કે જો કોમેન્ટ લખતામાં ફેર પડતો હોય અને ઓલું થતું હોય તોય તમે કોમેન્ટ લખવાની કોશિશ કરો. ભાઈ ખૂબ ખૂબ આભાર તમારો. એટલે કોમેન્ટ લખજો, બે ધડક લખજો, હું વાંચીશ, સુધારીને વાંચીશ. અને બીજું ભાઈ હવે આપણને રેગ્યુલર હારી હારી કોમેન્ટ કરે અને ભાઈ એના નામ લઈ લઈએ એટલે આવે મોજ. હવે ભાઈ નામ છે નરેશભાઈ અને અરુણાબેન મકવાણા, નવી મુંબઈથી. સીતારામભાઈ બેન મજામાં? નામ છે કિરીટભાઈ જેપી વાળા મહેસાણાથી. સીતારામભાઈ મજામાં? અને બાકીના નામ ક્યાં છે?
ના નામ છે લીલાબેન કાપડિયા, બગદાણા પાસે ઠળિયા ગામના. તો આ તો મારા ગઢામાનું પિયર નેના. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે લીલાબેન રાઠોડ, ભાવનગર જિલ્લાનું સિતરા ગામ, આ તો અમારું ગામ. કેમ છો લીલાબેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
હવે ભાઈ રોટલો ગરમ છે તે આપણે માખણ સોપડી દઈએ. આજ આપણે ભાઈ ઘરના ગા માતાનું માખણ છે. માખણે જુઓ ભાઈ આ પીળું હોય અને એકદમ સરસ. અને ભાઈ સિઝને સિઝનના જે શાકભાજી આવે, જે ફ્રૂટ આવે એ ખાવા પડે, કારણ કે આ જો ગુંદાની સિઝન એક મહિના પૂરતી જ હોય. અત્યારે ગુંદાનું શાક તમે ન ખાધું હોય તો પછી ભાઈ આગલા વર્ષે ખાવા મળે. એટલે ભાઈ સિઝને સિઝને જે કાંઈ આવતું હોય એ આપણા શરીર માટે સારું. અને ભાઈ ઉનાળાના જે કાંઈ શાકભાજી આવતા હોય ઉનાળામાં આપણને રાહત આપે.
પવન લાગે છે ને એટલે રોટલા બહુ સારા નથી થયા. જો આ વરી ગયો છે, આ તડાડું પડી જાય એટલે આને વરી ગયો કહેવાય, એટલે આ રીતનો થયો છે. પવન લાગે ને એટલે આવું થાય, કેમ કે હરખો તાપ ન લાગે એટલે સડવામાં થોડુંક કેવરાવે.
તો બપોરાનું રંધાઈ ગયું છે, તો ગુંદાનું શાક બનાવ્યું છે અને ઝાર બાજરીના રોટલા છે ઘી સોપડેલા, કેરીનું આથણું છે, ગુંદાનું આથણું છે, માખણ છે અને ગોળવું છે. છાશ હમણે બનાવી. હાલો હવે બપોરા કરવા.
ભાઈ છે બપોરામાં જમાવટ હો. આ એક રોટલો સડે છે, એ સડી જાય એટલે ભાઈ અમે બેસી જઈએ બપોરા કરવા. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.